રોજ તારીખ 30/6/2025ના દિને તાપી જિલ્લાનો છેલ્લો તાલુકો કુકરમુંડા ખાતે અગાઉ તારીખ 21/6/2025 દિને એક નજીવી બાબતે પવન કુમાર નામનો આદિવાસી સમાજના યુવાનને પોલીસ વિભાગના એક જમાદારે પોલીસ સ્ટેશનની બહાર કમ્પાઉન્ડમાં નગ્ન કરીને માર મારવામાં આવ્યો હતો, જેના વિરોધમાં આજે આદિવાસી સમાજ ભેગો થયો હતો. જે આદિવાસી સમાજને માર મારનાર જમાદાર પર એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જે બાબતે આજરોજ વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી આનંદભાઈ પટેલ, સોનગઢ તાલુકા માજી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી યુસુફ ગામિત સહિત આવેલ સામાજિક અગ્રણીઓ દ્વારા પવનકુમારને સંવિધાનની ભેટ આપી અને એક સંદેશો આપવામાં આવ્યો કે આ દેશ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપેલ વિશ્વનું શ્રેષ્ઠ બંધારણથી ચાલે છે, ના કે કોઈની સત્તાથી ચાલે છે એની વાત કરવામાં આવી. જ્યાં નિઝર માજી ધારાસભ્ય શ્રી સુનિલ ગામિત, સામાજિક અગ્રણી અજય ગામિત, યુવા કાર્યકર્તા રાહુલ પાડવી, સુમુલ ડેરી ડાયરેક્ટર સિદ્ધાર્થ ચૌધરી, સામાજિક આગેવાન નીતુભાઈ માંડવી, ગામના સામાજિક આગેવાન જીમી ગામિત, વ્યારાના સામાજિક આગેવાન હેબ્રુન ગામિત, મધુર ગામિત, વીરુ વસાવા, શંકર ગામિત સહિત મોટી સંખ્યામાં આદિવાસી સમાજની હક અને અધિકારની લડાઈ લડતા યોદ્ધાઓ હાજર રહ્યા હતા.
जीतेंगे और लड़ेंगे और जीतेंगे और लड़ेंगे और जीतेंगे। કુકરમુંડામાં જે એક આદિવાસી દીકરાને માર મારવાની ઘટના બની છે, તેમાં મારે આ પોલીસ તંત્રને ચેતવણી આપવી છે કે તમે નવસારી જિલ્લાના ચીખલી તાલુકાના પોલીસ સ્ટેશનમાં જઈને પૂછજો કે 2018-19માં બે પીઆઈ, બે પીએસઆઈ અને બે જમાદારે હાઈકોર્ટના ઓર્ડરને માનીને જેલમાં જવું પડેલું. અને જે ડીએમ ડીવાયએસપી એમ કીધું હોય કે દીકરાએ રવિએ જાતે કપડાં કાઢ્યા, અરે આદિવાસી સમાજનો દીકરો પવન છે, એ જાતે કપડાં નહીં કાઢે, પણ અમે આદિવાસી સમાજવાળા પોલીસના કપડાં કાઢે. ભોળો છે, આદિવાસી સમાજ અશિક્ષિત છે, આદિવાસી સમાજ કોઈની બી ગુલામી કરતો નથી અને ચોરી બી કદી કરતો નથી. ન્યાયિક તંત્રમાં અમે ભરોસો કરીએ છીએ, આ સંવિધાનમાં અમે ભરોસો કરીએ છીએ. કોર્ટ જો એમ કહે કે પવને ચોરી કરી હોય તો અમે સ્વીકારવા તૈયાર છે, પરંતુ તમારો જમાદાર જ્યારે જજને